નમસ્કાર સ્વર્ણિમ ન્યુઝ માં આપનું સ્વાગત છે હું છું ની આઈ એન્કર તાનીયા વડોદરા શહેરની કલેક્ટર કચેરીમાં વાહન પાર્કિંગ સહિતની સુવિધાને લઈને પચીસ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે નવી કલેક્ટર કચેરી આકાર પામી છે પરંતુ અહી પણ વાહન પાર્કિંગની અસુવિધા ઉભી થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે વડોદરા શહેર મધ્યમાં આઝાદી પૂર્વે કોઠી ખાતે આકાર પામેલ જિલ્લા કલેક્ટર કચેરી સહિત અહી હાલમાં અન્ય કચેરીઓ પણ કાર્યરત છે ત્યારે કચેરી સંકુલમાં આવતા મુલાકાતીઓના વાહન પાર્કિંગની અનેક સમસ્યાઓને લઈને નવી કચેરી બનાવવી જરૂરી હતી ત્યારે રાજ્ય સરકારમાંથી વિશે મંજુરી તેમજ પચીસ પોઈન્ટ છપ્પન કરોડની ગ્રાન્ટ મેળવી વેક્સિન ગ્રાઉન્ડ ખાતે નવી કલેક્ટર કચેરી બનાવવાની શરૂઆત થઈ હતી આજે ઓપી રોડ પર મુખ્ય માર્ગને અડીને રજવાડી ઠાઠમાટથી નવીન કચેરી તૈયાર કરવામાં આવી છે હાલમાં કચેરીનું કામકાજ પૂર્ણ થઈ જતા ફર્નિચરની કામગીરી હાથ ધરવામાં આવી છે આ કચેરીમાં જિલ્લા કલેક્ટર ઉપરાંત અધિક નિવાસી ને સાત ડેપ્યુટી કલેકટરની ઓફિસો પણ તૈયાર કરવામાં આવી છે પરંતુ આટલા કરોડ ખર્ચા બાદ પણ જૂની કલેક્ટર કચેરીમાં જે વાહન પાર્કિંગની સમસ્યા હતી તે જ સમસ્યા અહી સમસ્યા ઉદભવે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે અહીં વધારેમાં વધારે સો જેટલી કાર અને ત્રણસો પચાસ જેટલા ટુ વ્હીલર પાર્ક થઈ શકે તેવી સુવિધા હાલમાં જોવા મળી રહી છે ત્યારે આગામી વર્ષોમાં જયારે પણ મુલાકાતીઓનો ધસારો રહેશે ત્યારે પુનઃ નવીન કચેરીમાં પણ વાહન પાર્કિંગની સમસ્યા ઉદ્ભવે તેવું દેખાઈ રહ્યું છે વેક્સિન ગ્રાઉન્ડ ખાતે તૈયાર થયેલ નવીન જિલ્લા કલેકટરની કચેરી લોકસભાની ચૂંટણી બાદ ગમે ત્યારે લોકાર્પણ થઈ શકે છે ત્યારે વહેલી તકે વાહનોના પાર્કિંગની વધુ સુવિધા ઉપલબ્ધ થાય તે દિશામાં પ્રયત્ન કરવો જોઈએ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ